હાઈ ફ્રેન્ડ્સ, અથાણા તો આપણે આખું વરસ સ્ટોર કરતા જ હોઈએ છીએ, સાથે સાથે આપણે હંમેશા ઘરમાં કેરીનો મુરબ્બો પણ બનાવતા હોય છે કેરીની સિઝનમાં. તો અહીં હું લાવી છું સરસ મજાનો જ્યુસી એવો કેરીનો મુરબ્બો, જેને મેં કેસરનો ફ્લેવર આપ્યો છે અને એકદમ જ ટેસ્ટી બને છે અને એકદમ જ્યુસી એવા જે કેરીના પીસીસ થઈ જાય છે આ મુરબ્બાની અંદર અને ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. તો બાળકોને થી લઈને બધાને જ આ કેરીનો મુરબ્બો તમે આખું વર્ષ બનાવીને સ્ટોર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ આ સરસ મજાનો ટેસ્ટી કેસર મુરબ્બો. તો એના માટે અહીં મેં એક મોટી રાજાપુરી કેરી લીધી છે, જે પાંચસો ગ્રામ વજનમાં છે અને સેજ દળવાળી કેરી આપણે લેવાની છે. આને આપણે સરસ રીતે વોશ કરી અને પછી આપણે એની છાલ પાડી દેવાની છે. છાલ પણ સરસ રીતે ક્યાંય એકદમ કડક ભાગ ન રહે તે રીતે આપણે છોલી લેવાની છે. હવે આના આપણે મનગમતા પીસીસ કરવાના છે. એકદમ નજીકથી ગોટલા પાસેથી આપણે એને કટ કરીશું, જેથી કરીને દળનો ભાગ બધો આપણે પીસીસમાં લઈ શકીએ. આ રીતે તમે જોઈ શકો છો કે કેરી એકદમ જ સરસ છે અને આવી રીતે હું એને અહીં મીડિયમ પીસીસ કરું છું. આ રીતે બધા કેરીના પીસીસ હું કરીને રાખી દેવાની છું. તમે ઈચ્છો તો આવી રીતે લાંબા પીસીસ કે આનાથી ઝીણા પીસીસ પણ તમે તમારા ચોઈસ મુજબ કરી શકો છો. આ બધા પીસીસ આ રીતે તૈયાર કરી લીધા છે. સાથે મેં અહીં પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. પાંચસો કેરી છે તો સામે મેં પાંચસો ખાંડ લીધી છે. તમે ઈચ્છો તો ઓછી વધતી કરી શકો છો. હવે સૌપ્રથમ એક પોળા વાસણની અંદર જે કેરી ડૂબી જાય તે રીતનું આપણે પાણી લેવાનું છે અને સૌપ્રથમ તો આ પાણીને આપણે ઉકાળવાનું છે. આ રીતે ઉકાળવાનું સ્ટાર્ટ થાય એટલે આપણે જે કેરીના પીસીસ કરી રાખ્યા છે તે બધા આની અંદર એડ કરી દઈશું અને આપણે એને હલાવી લેશું. આપણે આ કેરીને કૂક કરવાની છે. આ કેરીને ખાલી એંસી ટકા કૂક થાય તેટલું જ આપણે એને ચડાવવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. અને તમે જોઈ શકો છો કે જેમ ઉકળશે અને કેરી પાકશે એવી રીતે એનો કલર પણ ચેન્જ થશે. બેથી પાંચ મિનિટની અંદર જ આ કેરી કૂક થઈ જાય છે. તમે આ રીતે છરીના મદદથી તમે આની અંદર આવી રીતે કટ પાડશો તો તમે જોઈ શકશો કે સરસ સોફ્ટ થઈ ગઈ છે. બસ આટલી જ આને પકવવાની છે. જો વધારે પકવશો તો મુરબ્બો એકદમ પોચો થઈ જશે. તો પછી આ જે કેરી છે તેને આપણે એક ઝારાની અંદર કાઢી લઈએ. બધી કેરી આ રીતે કાઢી લેવાની છે અને આપણે એને ઠંડી કરવા અલગ રાખી દેવાની છે. એ ધ્યાન રાખવાનું છે કે કેરી ઓવરબોઇલ ન થઈ જાય. બહુ પોચી પડી જશે તો તમારો મુરબ્બો એકદમ લોંદો થઈ જશે. હવે પોળા વાસણની અંદર અહીં મેં આજે પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. તમે ઈચ્છો તો વધારે ગળ્યું અથવા તો ચાસણી ઝાઝી જોતી હોય તો તમે વધારે એકાદ મુઠ્ઠી જેટલી ખાંડ એડ કરી શકો છો. આવી જ રીતે પોળા વાસણની અંદર આપણે ખાંડ લઈએ છીએ અને એની અંદર પાણી નાખીએ. આપણે પાણી એટલું નાખવાનું છે જેનાથી આપણી જે ખાંડ છે તે ડૂબી જાય, બસ આટલું જ પાણી અંદર એડ કરવાનું છે. અને હવે આપણે ગેસ ચાલુ કરી અને આ જ આપણે ચાસણી બનાવીશું. અને આ ચાસણી જે છે તે એક તારની આપણે બનાવવાની છે, એટલે આપણે એને કૂક કરતા રહીએ અને તે દરમિયાન આપણે અંદર કેસર એડ કરીએ છીએ, તો તેના માટે થઈને આપણે કેસરને પલાળવું પડશે. તો બેથી ત્રણ ચપટી જેટલું કેસર લીધું છે, તેની અંદર આમાંથી હું બે ચમચા પાણી એડ કરી અને એને પલાળવા દઈશ. અને જ્યારે આ ચાસણી થાય છે ત્યારે જ હું આની અંદર તજ અને લવિંગ આ રીતે એડ કરું છું. છ એક લવિંગના કટકા છે અને બે નાના તજના કટકા છે, એને હું આની અંદર એડ કરીને ઉકળવા દઉં છું. તમે ઈચ્છો તો તમે આની અંદર એલચી પણ એડ કરી શકો છો, પણ કેસરના ફ્લેવરના લીધે થઈને હું આની અંદર એલચી એડ નથી કરતી. અને આ રીતે જે કેસર પલાળેલું છે, તો મેં અહીં સાથે સાથે એકદમ કલરફુલ આપણો મુરબ્બો લાગ લાગે એના માટે હું અહીં માર્કેટમાં મળતા આ ચેરી લીધા છે મેં. અને આ ચેરી તમે કોઈ પણ બારે કન્ફેક્શનરીની દુકાનમાંથી તમને મળી જશે. તો આવી રીતે આ જે કેરી ચેરીના પીસીસ છે તેને હું આ રીતે કટકા કરીને રાખી દઉં છું અને આને પછી આપણે એડ કરીશું ચાસણીની અંદર. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે હવે ચાસણી ચેક કરવાની છે, થઈ ગઈ છે કે નહીં. તો આ રીતે આંગળીની વચ્ચે લઈ અને તમે તાર ચેક કરી શકો છો. આ રીતે જો એક તાર જેવી થઈ જાય એટલે આપણે આની અંદર જે આપણે કેરી બાફીને રાખી હતી તે એની અંદર આપણે એડ કરી દઈએ. ધ્યાન રાખવાનું છે કે કેરી તૂટી ન જાય અને એકદમ ધ્યાનથી એને આપણે અંદર ચાસણીમાં એડ કરી અને હલાવવાની છે. હવે આને આપણે લો ટુ મીડિયમ ગેસમાં કૂક થવા દેવાની છે. જેમ કૂક થશે તે રીતે જે ચાસણી છે તે કેરીની અંદર એબ્ઝોર્બ થઈ જશે. હવે આ સ્ટેજે આપણે જે કેસર પલાળેલું હતું તે પણ સાથે અંદર એડ કરી દઈએ, જેથી કરીને એની ફ્લેવર જે છે તે સરસ રીતે લાગી જાય મુરબ્બાની અંદર. અને જે આપણે ચેરી કટ કરીને રાખી હતી તે પણ આપણે એડ કરી દઈએ. આની આના ચેરી નાખવાથી છે ને બહુ જ સરસ એનો લુક આવે છે મુરબ્બાનો. આ રીતે તમે જોઈ શકો છો કે જેમ ચડશે એવી રીતે બધી ચાસણી જે છે તે કેરીમાં એબ્ઝોર્બ થઈ જશે. જ્યારે કેરી નાખશો ત્યારે ચાસણી પાછી પાતળી થઈ જશે, એટલે આપણે એને પાછું કૂક કરવાનું છે ને પાછી એક તારી ચાસણી જ આપણે બનાવી લેવાની છે. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ચાસણી છે તે કેરીની અંદર એબ્ઝોર્બ થાય છે. જેમ જલેબીની અંદર ચાસણી એબ્ઝોર્બ થાય તે જ રીતે કેરીના પીસીસની અંદર ચાસણી એબ્ઝોર્બ થતી તમને દેખાશે. અને આ જ રીતે હવે પાછું આપણે ચેક કરીએ આપણે આ રીતે બે ત્રણ ટીપા ચાસણીના લઈને જોઈએ અને ચેક કરીએ કે એક તારની ચાસણી થઈ ગઈ છે કે નહીં. તો જરાક ઠરે પછી આપણે એને આવી રીતે આંગળીની વચ્ચે લઈ અને તાર ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આ આપણે એક તારની ચાસણી થઈ ગઈ છે. તો આ આપણે મુરબ્બો તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે થઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણે એને ઠરવા દઈએ અને આપણે નીચે ઉતારી અને આખી રાત માટે આપણે એને ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રાખવાનું છે. બીજે દિવસે તમે જોઈ શકો છો કે આ એકદમ જ સરસ મજાનો આપણો મુરબ્બો બનીને તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે કેરીની અંદર સરસ રીતે જે ચાસણી છે તે એબ્ઝોર્બ થઈ ગઈ છે. જલેબીમાં જેમ થાય તે જ રીતે થાય છે. તો આપણો મુરબ્બો ભરવા માટે તૈયાર છે. આ રીતે તમે એને કોઈ બી જારની અંદર સ્ટોર કરી શકો છો અને આખું વર્ષ આ મુરબ્બો એકદમ જ સરસ રીતે સ્ટોર થાય છે. અને તમે જોઈ શકો છો કલર પણ એટલો જ સરસ આવ્યો છે અને એના ફ્લેવર બધા એકદમ સરસ લાગે છે આની અંદર. તો તમે પણ આ મુરબ્બાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો તમને આ રેસીપી કેવી લાગી.